સંત રામપાલજી મહારાજજી દ્વારા જે હરિયાણામાં સ્થિત ધનાના ધામ આશ્રમની અંદર એમનું મેઇન સંસ્થાપક ત્યાંથી છે, તે જગ્યાએથી સંત રામપાલજી મહારાજજી દ્વારા ઓલ ઇન્ડિયા લેવલે અ, અને અમુક વિદેશોમાં પણ આપણા ગુજરાતી જે અ, પરિવારો છે એમને પણ સંત રામપાલજી મહારાજજી દ્વારા અ, જેમને પણ રિક્વાયરમેન્ટ છે, સૌથી મોટો જે મોટો છે કે નીડ જેમને હોય છે, જેનું કોઈ નથી હોતું, ભગવાન સિવાય કોઈ એમનું હેલ્પ કરવાવાળું નથી હોતું, એવા પરિવારોને સંત રામપાલજી મહારાજજી દ્વારા સહાય દેવામાં આવે છે. જેની અંદર આપણે ઘરની વાત કરી તો લાખો પરિવારોને ઓલ ઇન્ડિયા લેવલે ઘર પ્રદાન કરવામાં આવે છે. તથા જે પણ અ, ગરીબ પરિવાર છે જેમને અ, ચિકિત્સાનો યાને કે દવાનો પ્રોબ્લેમ છે, કેન્સરથી પીડિત છે, ઘર ચાલી નથી શકતું, અ, અ, દવાના અને એના ખર્ચાની અંદર એ લોકો એટલા કર્જમાં ડૂબી ગયા છે જે છોકરાઓને ભણાવી પણ નથી શકતા, આવા પરિવારોને સંત રામપાલજી મહારાજજી દ્વારા એમના છોકરાઓને પ- પઢાઈનો ખર્ચ, કોલેજની ફીસ તથા જે એમનો એજ્યુકેશનનો ખર્ચો છે, એમની અ, સ્કૂલ માટે જે નીડ હોય છે, પુસ્તકો હોય છે, એમના શૂઝ હોય છે, કપડાં હોય છે, પરિવારને જે પણ ચિકિત્સાની દવાની ખર્ચાની જરૂરત હોય છે તે પણ એમના અન્ન રાશન ચલાવવા માટે, જ્યાં સુધી એ પરિવાર સ્વસ્થ ના થઈ જાય, પોતાના પગ ઉપર ઊભો ના થઈ જાય, ત્યાં સુધી સંત રામપાલજી મહારાજજી દ્વારા એમના બધા ખર્ચો ઉપાડવામાં આવે છે અને આવા લાખો પરિવાર ઓલ ઇન્ડિયા લેવલે છે. મારું નામ વિરાજભાઈ શાહ છે, હું ભાયલીમાં રહું છું અને ગુજરાત રાજ્યની સેવા છે.
આજરોજ સમિયાલાનું અમારું અ, પેટા પરું છે લક્ષ્મીપુરા, એમાં એક પ્રજાપતિ પરિવાર રહે છે. પ્રજાપતિ પરિવારને અ, આર્થિક રીતે બહુ અ, પછાત પરિવાર છે. હવે એમને સંત રામપાલજી મહારાજ થકી રોટી, એમની સેવા જે છે, રોટી કપડા શિક્ષા ચિકિત્સા ઓર મકાન હર ગરીબ કો દેગા કબીર ભગવાન. એટલે એમની જે અ, સેવા ચાલી રહી છે, સેવામાં એમના દાસો થકી, એમના ભગતો થકી જાણ થઈ કે આ પરિવાર ઘ- ઘણી કષ્ટમાં જીવન જીવે છે. એટલે એમને ઘરનું ઘરની બી અ, ઘરની બી હાલત તમે પહેલા આવીને જોઈ હોય તો ઘરમાં પાણી ભરાઈ ગયું હતું, અ, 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 ચોમાસામાં પણ આવવાની વ્યવસ્થા નથી. આજે તમે ઘર જુઓ તો એક નંબરનું ઘર બનાવી આપ્યું છે. એમને રહેવા માટે, ખાવા માટે, અ, દવા માટે દરેક દરેક પ્રકારનું અ, જે પૂરું પાડવાનું એ સંતરામ મહારાજજીના થકી, એમના આશ્રમ થકી બધી સેવા પૂરી પાડવામાં આવે છે. અને ગુજરાત રાજ્યમાં અને આખા દેશની અંદર અ, એમના આ જે ભગતો છે જે ત્યાંથી આવ્યા છે દાસ, એ લોકો પણ કહે છે કે ઘણી સેવાઓ અમે, અને સરપંચ થકી બીજા બી આવા કોઈ પરિવાર હોય તો અમને જાણ કરજો, જેના થકી અમે ખરેખર સેવા આપવાની હોય તો અમે આગળ પડીને સેવા આપીશું. ખ- અ, ખરેખર ઉદાહરણીય કામ છે અને સરાહનીય કામ છે સંતરામજી મહારાજનું. આજે આપણે સંતરામજી મહારાજને અ, તાળીઓથી વધાવી લઈએ.
મારા ગુરુજી જગતગુરુ તત્વદર્શી સંત રામપાલજી મહારાજના સાનિધ્યમાં અન્નપૂર્ણા મુહિમ તહત આખા ઇન્ડિયામાં રોટી કપડા શિક્ષા ચિકિત્સા ઓર મકાન સબકો દેગા કબીર ભગવાન. હા, અમારા ગુરુજીએ આખા ઇન્ડિયામાં મુહિમ ચલાવી છે. એમાં ગુજરાત ગુજરાતના વડોદરામાં, વડોદરા જિલ્લામાં પાદરા તાલુકાના લક્ષ્મીપુરા ગામમાં આ લાભાર્થી જે દિનેશભાઈ પ્રજાપતિ છે, તો તેમને આખા મકાનની રિનોવેશનની સેવા તેમજ દર મહિને એમની રાશન કીટની સેવા, ચિકિત્સાની સેવા એ અમારા ગુરુજી તરફથી પ્રોવાઈડ કરવામાં આવે છે. આજ રોજ જે આજે આ કાર્યક્રમ રાખ્યો છે, જે સરપંચ શ્રી જે નિકુંજભાઈ છે તેમને પણ આ આ જે મકાન રિનોવેશન કમ્પ્લીટ થઈ ગયું છે, તો તેમના હસ્તે આ ચાવી છે એમને સુપ્રત કરવા માટેનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
રાજ્યમાં અત્યારે હાલ તમારી
આમ આખા આખા ઇન્ડિયાની અંદર લગભગ લાખો પરિવારોને સંત રામપાલજી મહારાજજી દ્વારા ઓલ ઇન્ડિયા લેવલે ઓલ ઇન્ડિયા લેવલે લાખો પરિવાર દ્વારા લાખો પરિવારને સંત રામપાલજી મહારાજજી દ્વારા ઘર બનાવવા દેવામાં આવે.
આખા
દાદા, આપનું નામ જણાવજો.
અને કે દિનેશભાઈ દેવીદાસ પ્રજાપતિ,
આપ ક્યાં રહેવાસી છો?
લક્ષ્મીપુરા. આમ મારું મૂળ વતન ચાણસદ, અને અહીંયા રહીએ છીએ લક્ષ્મી.
નામ આપનું.
અને બહુ આનંદ થયો છે. પહેલાં અમારે બહુ તકલીફ પડતી હતી કે કોઈ હામું નહોતું ભારતું, હમ કે ભૂખ્યા તરસ્યા બીમાર, ભૂખ્યા તરસ્યા તો ઠીક છે, પણ બીમાર હાજા હોય તો પણ અમારી કોઈ ખબર નહોતું લેતું. જ્યારે અમારે અમને ભગતજી જોડે પરિચય થયો ત્યારથી અમારી સેવા કરે છે, દવા દારૂ બારૂ. અને મારા મિસિસ બે ત્રણ વારના દાખલ કર્યા તોય ચોવીસ કલાક ભક્તો હાજર રહ્યા. મારું ઓપરેશન કરાયું તો બી ચોવીસ કલાક કોઈ જાતની તકલીફ મને નથી પડવા દીધી. છેક અત્યાર સુધી ઓપરેશન કર્યું ત્યારે મારા લગભગ ઓછામાં ઓછા પચીસ ત્રીસ ત્રીસ જણ ત્યાં આગળ ભક્તો હતા. હું અને બે જણ સવારે, બે ભગત સવારે ને બે જણ બે ભગત સાંજે મારી જોડે જોડે રહેતા હતા. અમને કોઈ જાતની ખાવા પીવાની, ટોયલેટ બાથરૂમ જવાની તકલીફ પડવા નહીં દીધી. હું અને ટિફિન બી અમને લાવી આપતા હતા, ચા નાસ્તો બધું જ રીતે. અત્યારે મને મારો ભાઈ કે મારો છોકરો કે મારી બેન હોય તો પણ અમારું આટલું ના કરી શકે એટલું અમને કરી બતાવ્યું છે. હું હું તો કહું ભગવાન એમનો ખૂબ ખૂબ આભાર. સંત પ્રહલાદજી મહારાજ કી જય.